નમસ્તે, હું છું ચિરાગ સોલંકી. યોગ વારસોમાં ફરી તમારું સ્વાગત છે. એક એવી ગેરસમજ જે ઘણા બધા લોકોને છે અને ક્યારેય એને સમજવાનો પ્રયત્ન નથી કરતા. એક યોગ શિક્ષક વારંવાર એ પ્રયાસ કરતો હોય છે કે એ ગેરસમજને દૂર કરે, પરંતુ એ યોગ સાધક ક્યારે પણ એને સમજવાનો કે એને જાણવાનો પ્રયાસ નથી કરતો. શું છે ગેરસમજ, સમજીએ. આપણે બધા કપાલભાતી કરીએ છીએ. ઘણા બધાનું એવું છે કે કપાલભાતીની અંદર પેટનું હલનચલન થાય છે એટલે એનાથી પેટની ચરબી ઉતરે છે. પણ ઘણા બધા એવું માને છે કે કપાલભાતી એ પ્રાણાયામ છે. કેમ? તો કે પ્રાણાયામ સાથે કરવામાં આવે છે. તો આ કંઈ જ નથી સાચું. સત્ય એ છે કે કપાલભાતી એ ષટકર્મનો એક ભાગ છે, એક કર્મ છે. જેમ આયુર્વેદની અંદર પંચકર્મ હોય તેવી જ રીતના યોગમાં ષટકર્મો છે. આ ષટકર્મનો એક ભાગ એટલે કે કપાલભાતી, જે કપાલ એટલે તમારા મસ્તિષ્કની અંદર જે કપાળ એટલે કે ખોપડીના અંદરનો જે ભાગ છે એના વાયુ કોટરોની શુદ્ધિ કરવા માટે કપાલભાતી કરવામાં આવે છે. માટે એ પ્રાણાયામ નથી. હા, પ્રાણાયામ સાથે એને લેવામાં આવે છે. જેમ કે તમે સિક્વન્સમાં લેતા હોય દરેક વસ્તુને, તો સૌથી પહેલાં શું કરીએ? તો કે કપાલભાતી કરીએ. કપાલભાતી પછી ભસ્ત્રિકા પ્રાણાયામ કરીએ. ભસ્ત્રિકા પ્રાણાયામ પછી અનુલોમ વિલોમ પ્રાણાયામ કરીએ, ત્યાર પછી ઓમકાર કરીએ, ભ્રામરી કરીએ, કે જે પણ તમે પ્રાણાયામનો સિલેબસ તૈયાર કર્યો છે એ પ્રમાણે તમે અભ્યાસ કરતા હો. પરંતુ આ ગેરસમજ છે જે મારે તમને સમજાવી હતી. યોગ વારસો આવી ઘણી બધી ગેરસમજો પણ દૂર કરવા માટે આવી રહ્યો છે. તો હવે તમે યાદ રાખજો કે કપાલભાતી એ પ્રાણાયામ નથી, કપાલભાતી એ ષટકર્મ છે જે વાયુ કોટરોની શુદ્ધિ કરે છે, એનાથી પેટ ઉતરતું નથી. કપાલભાતીનો જો વધુ અભ્યાસ થાય તો શરીરની અંદર ગરમી વધી જાય છે, ગરમીની તીવ્રતા વધી જાય છે. કપાલભાતી કોને કરવી જોઈએ, કપાલભાતી કોને ન કરવી જોઈએ, કપાલભાતી કેટલા સમય સુધી કરવી જોઈએ, કયા સિઝનની અંદર એટલે કે કયો સમય ચાલી રહ્યો છે એમાં કપાલભાતી કેટલા સમય સુધી કરવી જોઈએ, આ દરેકના નિયમો છે અને નિયમો સાથે જો તમે એનો અભ્યાસ કરો છો તો ચોક્કસ તમને એમનું ફળ મળે છે. યોગ એ એટલું બધું ગહન વિષય છે કે આજકાલ જે પદ્ધતિથી લોકો કરી રહ્યા છે એ પદ્ધતિથી કદાચ એમને પૂરતું જ્ઞાન જ નથી. આજે યુટ્યુબના જમાનામાં અને વિડીયોના જમાનામાં, સોશિયલ મીડિયાના જમાનામાં તમને અગણિત જ્ઞાન મળશે.
પરંતુ એ જ્ઞાન કયા અંશે સાચું છે કે ખોટું છે એ જાણવાનો પણ પ્રયાસ કરતા નથી. જ્યારે એક યોગ શિક્ષક તમને શીખવી રહ્યો છે, બરાબર, ત્યારે ઘણી વખત આપણે એને સમજી લઈએ છીએ, પણ પાછા આપણે એને ભૂલી જઈએ છીએ. માટે આવા ઘણા બધા સવાલો, ઘણી બધી રજૂઆતો, ઘણા બધા એવા તર્ક વિતર્ક યોગ સાથે જોડાયેલા છે, જેને આપણે સમજીશું યોગ વારસોમાં યોગ નિષ્ણાંતો સાથે મળીને. તો 16 નવેમ્બરે મારો પહેલો એપિસોડ આવી રહ્યો છે યોગ વારસોનો. તો ચોક્કસ તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં. અને હા, યાદ રાખજો કે કપાલભાતિ એ પ્રાણાયામ નથી, એ ષટકર્મ છે. આના વિશે વધુ સમજીશું આપણે ચોક્કસ યોગ વારસોમાં. ત્યાં સુધી નમસ્કાર.